samudrantike પ્રકરણ ઓગણીસ. સૂર્ય માથા પર આવ્યો અને સરકીને નમવા તરફ ચાલતો થયો ત્યારે બધા પૂછવા લાગ્યા, એકલિયા હનુમાન ક્યારે આવશે? માહિતી પ્રમાણે તો મંદિર દરિયા કિનારાની સડક પાસે જ છે અને સાંજ ઢળતા સુધીમાં આવી જવું જોઈએ, પણ અમે બપોરે જમવા બેઠા તે સ્થળે સમય વધુ ગાળ્યો એથી ઉતાવળે પહોંચવા પ્રયત્નો કરવા પડે છે. સૂર્યાસ્ત પહેલાં થોડા સમયે દરિયાકાંઠે સફેદ અને ભગવી બે ધજાઓ ફરકતી દેખાઈ. અમારા પગમાં જોર આવ્યું. થોડા વૃક્ષો નીચે નાનકડી દેરી છે. મંદિર તો કેમ કહેવાય? આસપાસ વાડ બાંધીને વાડી બનાવાઈ છે. દેરીની બરાબર સામે ગાર માટીનો ચણેલો મોટો ઓરડો, માથે ઘાસનું છાપરું ને દરવાજો વાંસ સાઠીનો બંધ છે. એક રબારીએ અમારું સ્વાગત કર્યું. માં હમણે બારા નીકળશે, બેહો ઓટલા માથે. માં, મને વિચાર આવ્યો. બંગાળીએ તો કહેલું કે વિવેકગીરી કે પાસ રૂકના. સ્ત્રી હનુમાનની પૂજારણ અને વિવેકગીરી નામ. મને કંઈક અજુગતું લાગ્યું, પણ માં કદાચ અહીંના કોઈ વ્યવસ્થાપક હશે તેમ મન મનાવ્યું અને અહીંની વ્યવસ્થાના નિરીક્ષણમાં પડ્યો. દેરી બે ત્રણ ફૂટ ઊંચી ઓટલી પર ઊભી છે. બાજુમાં બીજો વિશાળ ઓટલો છે. કમરાની બાજુમાં પણ એક ઓટલો છે. તેના પર ઘઉંનો ઢગલો પડ્યો છે. દૂર વાડીમાં ચાર પાંચ ગાયો બાંધેલી છે. ગમાણ પાસે મોટો રૂંછાદાર કૂતરો બેઠો બેઠો અમને જુએ છે. બધેથી નજર વાળીને મેં સાંઠીના બંધ બારણા સામે જોયું તે ક્ષણે જ દ્વાર ખુલ્યું. હાથમાં ધૂપદીપથી સજાવેલી આરતી લઈને એક ગૌરવર્ણ વિદેશીનીએ રેતીમાં પગ મૂક્યો. અમે બધા થોડી જિજ્ઞાસા અને આશ્ચર્યથી તેને જોઈ રહ્યા. અમારી તરફ જોયા વગર તે પસાર થઈ. ઓટલી પર ચડીને તેણે દેરીમાં દીવો પ્રગટાવ્યો તે સાથે જ રબારીએ ઝાલર રણકાવી. ન જાણે ક્યાંથી થોડા મેલા ઘેલા સ્ત્રી પુરુષો આવી ચડ્યા અને હાથ જોડીને ઊભા રહ્યા. આવી એકાંત જગ્યાએ આ પરદેશી સ્ત્રીને સાધ્વી સ્વરૂપે જોઈને મને લાગ્યું કે અમે આ કેવી એ જગ્યાએ આવી ગયા છીએ. પરંતુ ઝાલરનો રણકાર, આરતીનો દીવો, ગાયો અને થોડા ભલા ભોળા માણસો, થોડી જ પળોમાં અજાણ્યું વાતાવરણ પરિચિત લાગવા માંડ્યું.
સંધ્યા વિદાય લઈ રહી છે. ભૂખરો નીલ સફેદ કિનારીવાળો સમુદ્ર થોડા જ સમયમાં માત્ર અવાજથી પોતાની ઉપસ્થિતિ દર્શાવશે. એવા સમયે ઓટલી પર હાથમાં આરતીનો દીપ, બાવડા નીચેથી ગોઠણ સુધી પીળી કામળી, માથા પર ભૂખરા વાળની જટાનો અંબોડો અને દેહ પર ભભૂતિ ધારણ કરેલી ઊભેલી આ સ્ત્રી આ સ્થળ સાથે, તેના વાતાવરણ સાથે અને દરિયા પર ઝંખવાતા જતા આકાશ સાથે એટલી એકરૂપ ભાસે છે કે તેમાંનું કોઈ એકમેકથી અલગ રૂપે કલ્પી શકાતું નથી. પ્રકૃતિ અને માનવીનું આટલું ભવ્ય સાયુજ્ય મેં ક્યાંય જોયું નથી. જીવ અજીવનો ભેદ અહીં લય પામી ગયો છે. ઝાલરના રણકારનું પણ જીવંત અસ્તિત્વ છે તેવું માનવા હું પ્રેરાઉં છું. ઓટલી, રેતી, વૃક્ષો, સમગ્ર વાતાવરણ ચેતનામય ભાસે છે. મારી એ અનુભૂતિને પ્રમાણિત કરતી હોય તેમ પેલી વિદેશીનીએ દિશાઓની, દરિયાની, વૃક્ષોની, દૂર જઈને ગાયો, કૂતરાની, અમારી અને મધ્યાકાશની આરતી ઉતારી. પછી જેમ આવી હતી તેમ જ પાછી પેલા ગાર માટીના વિશાળ ઝૂંપડામાં ચાલી ગઈ. આરતીમાં આવેલા જનો આચમન લઈને વિદાય થયા. સાંઠીનું બારણું ફરી બંધ થઈ ગયું. થોડીવાર અમે રાહ જોઈ, પણ કંઈ સળવળાટ ન જણાયો. રબારી પણ ઝૂંપડામાં ચાલ્યો ગયો. આ ખુલ્લા ઓટલા પર રાત તો નીકળી જશે, પણ આ ત્રીસ ભૂખ્યા પેટનું શું? અહીં તો આરતીનો દીવો અને આચમનના પાણી સિવાય ત્રીજું કશું દેખાતું નથી. થોડીવારે રબારી બહાર આવ્યો. બા બરકે છે. અમે ઓરડામાં ગયા. વિશાળ ઓરડામાં બારણાની સામે જ ગાર લીપેલો ઓટલો છે. ઓટલા પર નાનકડો અગ્નિકુંડ ચણ્યો છે, તેમાં ધીમો ધીમો તાપ બળે છે. જમણી તરફ ત્રિશૂળ ખોસેલું છે અને વેદીની બરાબર પાછળ પદ્માસનવાળી ટટ્ટાર બેઠેલી સાધ્વી આંખો બંધ કરીને કંઈક પાઠ કરે છે. અગ્નિકુંડમાંથી એકાદ તણખો ઉડે તો સાંઠીનું આખું ઝૂંપડું સળગી ઉઠે. જો કે છત સાવ નીચી નથી. કમરો વિશાળ છે, બધા આરામથી બેસી શકે તેવો. એક ખૂણામાં ચૂલો છે, ત્યાં પણ સારી એવી મોકળાશ છે, પણ વાતાવરણ થોડું ભય પમાડે તેવું ભેદી લાગે છે. આ પરદેશી સ્ત્રી કોણ જાણે શું એ કરશે? આ નિર્જન સ્થાનમાં ખાવાનું ક્યાંથી લાવીશું? કદાચ આ ત્રિશૂલધારિણી અમને હાંકી પણ કાઢે.
માએ ભાવવાહી આંખો ખોલી અને અમારામાં થોડો સળવળાટ થયો. પછી એટલા જ મધુર સ્વરે શુદ્ધ પ્રાદેશિક બોલીમાં તે બોલી, માસ્તર, ક્યાંથી હાલ્યા છો? અમારી આંખો આશ્ચર્યથી ચમકી. આ બધા તો ખૂબ દૂરથી આવે છે. આજે પાંચ છ દિવસથી ચાલ્યા હશે. હું આજે જ ભેગો થયો. મેં પણ તેની બોલી બોલવા પ્રયત્ન કર્યો. ભાઈરે કરી. આ બાયુ, છોકરા બધાય હાલતા નીકળ્યા? હા, બધા જ ચાલતા. દરિયાની જાત્રા લીધી છે. મેં અવલના શબ્દો યાદ કરતા કહ્યું. ભલે, રોકાવું છે ને? માએ પૂછ્યું. ઓ રે, મારી માવડી, રોકાવાના નહીં તો બીજું શું કરવાના? રાત રોકાવું છે, સવારે ચાલ્યા જઈશું. ભલે. અમે લગભગ ત્રીસ માણસ છીએ, મેં પરિસ્થિતિ સ્પષ્ટ કરતાં કહ્યું. ભલે. બપોરે થોડો નાસ્તો કર્યો એ જ, પછી કંઈ ખાધું નથી. ભલે. એટલી જ શાંતિથી સાધ્વી બોલી. આ બે અક્ષરનો નાનકડો શબ્દ કેટલો શક્તિશાળી છે તેનો અનુભવ જેણે તે આ સાધ્વીના મુખે સાંભળ્યો નથી તે કદી પણ કરી શકવાના નથી. આ લંબગોળ ભભૂતિ વિભૂષિત મોં મલકે છે. આંખો નિશ્ચિંત ભાવ ધરે છે અને પછી શબ્દ સરે છે, ભલે. તે સાથે જ તમામ વ્યથાઓનો અંત આવી જતો અનુભવાય છે. હવે કદાચ તે કહે કે ખાવાનું તો અહીં કાંઈ ન જડે, તો અમે ત્રીસેય જણ કહેત ભલે. પણ તેણે એવું ન કહ્યું. સ્ફૂર્તિમાન દેહ ઊભો થયો. ચૂલા તરફ ડગ માંડતા તેણે કહ્યું, ભજન આવડે છે? ગાવ બે ચાર, ન્યા લગણમાં હું રાંધી નાખું. પછી રબારીને કહ્યું, વીરા, લોટ બાંધી નાખ, પૂરીઓ તળી દઉં. અને તે નારી અજાણ્યા ઓચિંતા આવી ચડેલા માણસો માટે રસોઈ કરવા બેઠી. નીલિમા, ઉર્વી અમારી ટોળીના સ્ત્રી સભ્યો ઉઠીને માની મદદે ગયા. તમ તમારે જાવ બાયું, માએ તેમને રોક્યા. આંય અંધારે રાંધતા તમને નો ફાવે. તમે ઈ ચૂલો ક્યાંથી ભાળ્યો હોય? તેણે ધરાર કોઈની મદદ ન સ્વીકારી. ભલા અન્નપૂર્ણા તે વળી પોતાનો ભંડાર બીજાને કેમ સોંપવાની? મગ અને પૂરી તેણે જાતે બનાવીને અમને જમાડ્યા.
એઠું વધારતા નહીં, વધે તો ગાય કૂતરાને ન નાખતા. ઈનું એઠું ખાવાની તમારી તૈયારી હોય તો જ ખવડાવજો. જમીને ઊભા થતા યુવાનોને માએ કહ્યું. જમીને ઓટલા પર બધાએ સૂવાની વ્યવસ્થા ગોઠવવા માંડી. થોડીવારે મા આવ્યા. હવે ઊંઘી જવું જ કે સત્સંગ કરવો જ? વાતો કરીએ, બે ત્રણ જણે કહ્યું. એક વિદેશી નારીને આ પ્રદેશની ગ્રામ્ય ભાષા ખૂબ સહેલાઈથી બોલતી જોઈને અમને નવાઈ લાગી. કેટલે દૂરથી, કયા પ્રદેશમાંથી તે અહીં આવી ચડી છે? આ લગભગ જનહીન સ્થાનમાં થોડા ઝૂંપડાવાસીઓ વચ્ચે ગોઠવાતા તેને કેટ કેટલી મુશ્કેલીઓ પડી હશે? સહુથી મોટો પ્રશ્ન તો ભાષાનો કેવો નડ્યો હશે? અમે અમારી મૂંઝવણ કહી. લે, કરતી માં હસી પડી. તે બોલી ન આવડે તો તકલીફ શું પડે? એમાં માણા બીજા માણાને ઓળખે નહીં? પણ તોય આ બધા તમારી ભાષા ન જાણે, તમે તેમની ભાષા ન જાણો, મુશ્કેલી તો પડે જ ને, મેં કહ્યું. માસ્તર કે જોઈ, તું મૂંગો હતો શું કર? જવાબ આપવાને બદલે સામો પ્રશ્ન કરીને પોતાની વાત સમજાવી દેવાની આ પ્રદેશના માનવીઓની ટેવ માની વાતચીતની ઢબમાં પણ ઉતરી આવી છે. તે આગળ બોલી, ને ભાષા શીખવા હું ક્યાં બેહું? હું તો બોલી શીખી. આઈનું લોક જે બોલે એ બોલી શકું, તમ જેવી ભાષા મને ન આવડે. અહીંના લોકોમાં ભળીને અહીંની પ્રાદેશિક બોલી શીખેલી આ સ્ત્રી મૂળે કયા દેશની હશે? તે કોણ હશે? તેના માતા પિતા કોણ, ક્યાં હશે? તે મા બાપ તો હોય જ ને, તમારે હોય એમ મારે છે. પોતાના પૂર્વાશ્રમની વાત ટાળવા તેણે કહ્યું. પણ અમે વારંવાર ફરી ફરીને એ જ પ્રશ્ન પર અટકતા. ભાઈ રે બાપા, તમે તો તે હવે તમારે જાણવું જ પડશે. હા, તો સાંભળો, પણ હું બોલી રહું પછી કાંઈ પૂછવાનું નહીં. નહીં પૂછીએ. કહેતા જાણે બ્રહ્માંડની ઉત્પત્તિનું રહસ્ય જાણવા મળવાનું હોય એટલી ઉત્કંઠાથી અમે જરા નજીક ખસ્યા. તે ફરી હસી અને બાળક જેવી નિર્દોષતાથી બોલી, આ તમે દાક્તર પાસે આવ્યા જ ને વકીલનું લો પૂછો. હવે કયો, શું જવાબ જડે? હું જગ્યા ગોતતી નીકળી, આય ગમી ગયું ને રહી ગઈ. પણ તે સાધ્વી શા માટે થઈ, અને તે પણ હિન્દુ ધર્મની સાધ્વી? સાધુઓ તો તેના ધર્મમાં પણ હશે જ. વિદ્યાર્થીઓની જિજ્ઞાસા વધતી ચાલી. કયો ધર્મ? માએ પૂછ્યું. ધર્મને નામ હોય?
કેમ ન હોય રે? ધર્મના નામો માટે તો જગત યુદ્ધો આચરે છે, કેટલું લોહી વહે છે. આમ ગણવા બેસીએ તો સવાર સુધી ગણીએ એટલા ધર્મોના નામ તો અમે અજ્ઞાનીઓ પણ જાણીએ છીએ. અને આ સ્ત્રી તો જ્ઞાની ગણાય, તોય પૂછે છે ધર્મને નામ હોય? તમે કહેશો કે હોય, પણ એ ચોપડીઓમાં હોય. માણાના મનમાં ધર્મ હોય એનું કોઈ નામ નહીં. જીવની સેવા કરવી ને આનંદથી રહેવું ઈ ધર્મ. વેદકાળ, સત, દ્વાપર, ત્રેતા ને કળી, અનેક યુગોથી હજારો સંતો, ઋષિઓ અને જનસામાન્યમાંથી પ્રગટેલા વીરલાઓ આ વાત જગતને સમજાવવા પોતાના જીવન ખર્ચી ગયા છે. પણ માણસ આ સીધી સાધી વાત ક્યારેય સમજ્યો નથી. તે તો આવી વાત કરનારો જીવે ત્યાં સુધી તેને ઓળખતો નથી અને મરે એટલે તેના નામનો નવો ધર્મ કે પંથ ઊભો કરવા તત્પર રહે છે. આ નારીના જીવનમાં એવી તે કઈ ઘટના બની હશે કે તે સંસાર ત્યાગીને નીકળી પડી અને ઘર છોડ્યા પછી પાછા સંસારમાં જવાની ઈચ્છા તેને કદી થઈ હશે? વિદ્યાર્થીઓ સત્સંગ કરવાને બદલે નદીનું મૂળ શોધવામાં જ પડ્યા છે. તે તને હું સંસારમાં નથી લાગતી? અહીં તારી સામે તો બેઠી છું, કહી તે હસી પડી. મને આ વેસ પહેરવાનું મન થયું ને પહેર્યો. નહીં ગમે તઈ ઉતારીએ નાખીશ. તું શું કરવા ભારે મરચ? મને લાગ્યું કે હવે વાત વાળવી જોઈએ. મેં પૂછ્યું, માં, આ ઘઉંનો ઢગલો આમ બહાર ઓટલા પર કર્યો છે તે કોઈ ચોરી નહીં જાય? શું કહે તું? સાધ્વી ગુસ્સામાં ગોઠણભેર થઈ ગઈ. પછી તે રાત્રે એકલિયા હનુમાનના ઓટલે સામે બાંધેલી ગાયો, ખૂણા પર બેઠેલો રબારી સેવક અને નિદ્રાધીન થવા જતા મારા સાથીઓની સાક્ષીએ તે અજાણી વિદેશી સ્ત્રીએ સાવ ગ્રામ્ય બોલીમાં મને જે કહ્યું તે હું કદી પણ ભૂલવાનો નથી. શું કહે તું? સાધ્વી ગુસ્સામાં ગોઠણભેર થઈ ગઈ. પછી તે રાત્રે એકલિયા હનુમાનના ઓટલે સામે બાંધેલી ગાયો, ખૂણા પર બેઠેલો રબારી સેવક અને નિદ્રાધીન થવા જતા મારા સાથીઓની સાક્ષીએ તે અજાણી વિદેશી સ્ત્રીએ સાવ ગ્રામ્ય બોલીમાં મને જે કહ્યું તે હું કદી પણ ભૂલવાનો નથી. ગોખી ગોખીને પાક્કા કરેલા પાઠ કદાચ ભૂલી જઈશ, પરંતુ તે સ્ત્રીના શબ્દો મારા સ્મૃતિતંત્ર પર કાયમ રહી જવાના છે. તું ભલે હોશિયાર રહ્યો, અનાજ હાયરે ચાલાકી શું કામ કરસ? માસ્તર, એ ઢગલામાંથી દાણો લે ઈને તું ચોર કહેતો હો તો પહેલ વહેલો ચોર તું છો. હમણાં ઈ જ ઢગલાનું ધાન તે ખાધું જ. મેં રાંધી દીધું એ વાતે તું ચોર મટી ગયો? ને કોક જાય તે લઈને રાંધે તો ચોર થઈ ગયો. ભાઈરે ચાલાક તું તો.
કહીને તે ઊભી થઈ. ગમાણ સરખી કરી. ગાયો સાથે કંઈક વાતો કરીને તે પાછી આવી ત્યારે હું બધાને કાનમાં ભરાવવા રૂ વહેંચતો હતો. આ શું કરશ માસ્તર? સાધ્વીએ ઝૂંપડામાં જતા પહેલાં પૂછ્યું. કાનમાં નાખવા રૂ આપું છું, કદાચ જીવજંતુ કાનમાં. મારું વાક્ય તેણે પૂરું ન થવા દીધું. નિશ્વાસ નાખતી હોય તેમ શ્વાસ લઈને તે બોલી, માસ્તર, તે કીધું તું કે બધા હાલીને આવ્યા છે. આ વગડે બાયુ હારે હાલી જ, આ છોકરોએ હારે હાલ્યો છે. તઈએ મને થયું તું કે તુને ભરોસો છે, પણ હવે ખબર પડી કે તને ભરોસો નાથ. મને વિચાર કરતો મૂકીને તે સૂવા ચાલી ગઈ. વહેલી સવારે અમે જાગ્યા ત્યારે ઓટલાના ખૂણા પર ત્રીસ જર્મન સિલ્વરની રકાબીઓ અને ચા ભરેલી કીટલી પડી હતી. માં ધ્યાનમાં છે, બપોર ઢાળા બારા નીકળશે. દર્શન કરવા હોય તો રોકાવ, નીકરા ચા પીન થાવ હાલતા. રબારીએ અમને કહ્યું. જે માણસોને પોતે જાતે રાંધીને જમાડ્યા છે, જેમની સાથે રાત્રે વાતો કરી છે, તે અજાણ્યાઓ કોણ છે, ક્યાંથી આવ્યા છે, મંદિરમાં શું ધરવાના છે, કશું પણ જાણવાની ઈચ્છા રહિત સાંઠીના બારણા બંધ કરીને ધ્યાનમાં સરી ગયેલી ગ્રામ્ય વિદેશીની જાગે ત્યાં સુધી અમારાથી રોકાવાય તેમ નથી. અમે થેલા ઉપાડ્યા. હું સડક પર બસની રાહ જોતો ઊભો. વિદ્યાર્થીઓ અમારા સદાના સાથી સમુદ્ર તટ પર આગળ ચાલ્યા. મારાથી હાથ ઊંચો કરીને આવજો કહેવાને બદલે કહેવાઈ ગયું, ભલે. કદાચ જોઈ વિચારીને જ બાવાજીએ મને એકલિયા હનુમાન આવવાનું સૂચવ્યું હશે. મિત્રો, ઓગણીસમું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને જણાવો કે પેલા વિદેશીની સાધ્વી કયા દેશથી આવ્યા હતા? એ સ્પેન, બી અમેરિકા કે સી તેમણે જણાવ્યું જ નહીં. આ સાથે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ક્લિક કરો આ પ્રકરણની લિંક પર. યસ, હું તમને ત્યાં જ મળીશ. આભાર.